એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, સાત જબલા આપણે ભરેલા છે. તો ઝાર વાઢી લીધી હતી ને એમાંથી બીજી ઉગી ગઈ અને એ આવડી આવડી થઈ ગઈ. આવી રીતે કંઈક રૂ જો તમે ચોઈટું સફેદ સફેદ બાકી. હેલો ગુજરાતની પબ્લિક, કેમ છે બધા? બધા મજામાં મજામાં જશો બધા? જય માતાજી. અને અત્યારે લગભગ દસ વાગી ગયા છે અને અત્યારે ભાઈ આવ્યા છે ઘરે પાછા સુરેન્દ્રનગરથી. તો આવતા હવે તરત આવી ગયા છે અત્યારે ભીંડો ઉતારવા. જો ભીંડો મસ્ત તરત તમને એમ થાય કે આ મોજા બધા કેમ પહેર્યા, તો સમજી જજો કે ભીંડો મૂર ઉતારવાનું ચાલુ છે. તો જો હું ભરતો હતો ને, જો મેં આવો કંઈક આઈડિયા લગાડ્યો છે, એકલા આમ ચલાવ્યું ન હોય કે જબલું ચાલવાનું, તો આમાં ડાયરેક્ટ આમાં નાખી દેવાનું એટલે ભરાઈ જાય છે ને. ઇન્ટેલિજન્ટ. મેં કીધું ભીંડો આપણો કંઈક આવો છે, તો તમને બતાવું તો મારા માથા હમાણે થઈ ગયો, લેવલ લેવલ એવો થઈ ગયો છે. અને એટલા જબલા કંઈક ભર્યા છે, કેટલા? એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, સાત જબલા આપણે ભરેલા છે. અને એ બીજા ચાલુ આમ ઉતારવાનું ચાલુ ભીંડો. બાકી જો આમ નજર પડી ત્યાં સુધી આપણો ભીંડો. તો આવું છે કંઈક અત્યારે. અને આવતા તો આવી જશે સીધા વાળીએ ભીંડો ઉતારવા ભાઈ. તો આવું છે. ચાલો ભીંડો મંડી ભરવા જલ્દીથી, હમણાં ગાડી આવી જશે પછી અહીંયા સીધો માર્કેટમાં જાય. આપણે આગલા વ્લોગ જે જોઈએ છીએ ને ખબર હશે કેવી રીતે જઈને શું કંઈ, કારણ કે આપણે બધે જ મૂક્યા જ છે. ન જોઈએ એ આ વ્લોગ જોઈ લીજો, માર્કેટમાં કેવી રીતે વેચાય ને બધું મૂકેલું છે. ચાલો આપણે આ ભીંડો મંડી ભરવા, ગાડી આવે જ ચડાવે લોડ કરવાનું છે. ચાલો let's go મંડી ભરવા. તો આવી રીતે જો આ રીતે છે ને જબલા બાખા કરેલા જબલા છે દસ દસ કિલાના. અને આ કરવાનું કારણ એ છે કે હવા ઉજાસ રહે અંદર. જો આ જબલામાં છે, જો આવી રીતે હોય કંઈક. ચાલો let's go મંડી જબલા ભરવા જલ્દી જલ્દી, ગાડી આવી જશે. એટલો તોડ્યો તો એટલો અત્યારે જો ભીંડો મસ્ત જબલા ભરી નાખ્યા એ તમારે કહી દો બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર એટલે જબલા જે ઉતર્યો એટલા ભરી લીધા છે. હારે નારે બીજા જે ઉતારવાનું ચાલુ આવે પછી બીજા ભરી ત્યાં સુધી માને છે ને આ સાઈડ લોડ કરી નાખી, કારણ કે અહીંથી પછી ડાયરેક્ટ ગાડી આવે એટલે અહીંથી લોડ કરી નાખવાના. ચલો let's go.
મિત્રો, ઘણા સમય પછી આજે આવ્યો છું આપણી બીજી વાડીએ ને અત્યારે જો વાગ્યા છે લગભગ ચારની આસપાસ થયું છે અને બપોર પહેલાં તો બહુ માંદા ગયો હતી, દવા લેવા ગયો હતો એટલે થોડો થોડો તાવ જેવું છે, મજા નથી એવું એ. તો જો અત્યારે વાડી આવ્યો છું ને જો આ છે વાડી, આમાં જો ઝાર વાઢી લીધી હતી ને એમાંથી બીજી ઉગી ગઈ અને એ આવડી આવડી થઈ ગઈ. આ બીજી નથી વાવેલી પણ આ એવી રીતે ઉગી ગઈ. જો બાકી હું કંજી પહેલાં વાવેલી હતી ને અહીંયા છે, આવી રીતે વાઢેલી પછી ઉપરથી પાછી આવી ગઈ મૂળમાં ફૂટીને. આ જો બીજી કૂણી જાય ને જો આ ઝાડવાના આવું બધું છે. જો કૂવો ભર્યો છે બાકી આખો અત્યારે. અને જો ચોર આવડા આવડા થઈ ગયા. આવો છે કંઈક નજારો. જો સામે જો આમાં કપા વીણવાનું કામ ચાલુ છે, કપા થઈ ગયો છે વીણે એવો, એ સફેદ સફેદ દેખાય એમાં. અને અહીંયા જો અત્યારે વરસાદ આવ્યો તો મિત્રો તો પાણી થોડું ભરાઈ ગયું, વધારે નથી, થોડુંક છે. આવો છે કંઈક નજારો મસ્ત વાડીનો. જો વાદળા થઈ ગયા કમકોર, સવાર ઘડીક તડકો નીકળ્યો તો પછી તો વાદળા જ છે ને વરસાદ આવી ગયો થોડો થોડો માપે માપે. તો આવું છે કંઈક. કપાસમાં અત્યારે આવી ગયો ને જો કપાસ અત્યારે કંઈક આવો છે અને જો આવી રીતે કંઈક રૂ જો તમે જોઈતું એ સફેદ સફેદ બાકી જો આ છે રૂ. અને આખા એમ કંઈક આવો છે, જો ક્યાંક ક્યાંક ટેળાઈ ગયો, ક્યાંક ક્યાંક નહીં, રૂ થઈ ગયું છે અને ક્યાંક નથી થયું. અને આમ જો અમારા ગામ બાજુ ધુવાણા નીકળે ગોટા, જો ખબર નહીં કોઈ કંઈક જગ્યું છે, બાકી કેટલા જો ધુવાણા નીકળે આવું છે. જો આ પણ મિત્રો એટલું ખારું છે, જમીન મૂળ એટલે ઓલું થઈ ગઈ છે અને કંઈ ઉગતું જ નથી. આવું છે તો. અને હું કપા વીણતો નથી કારણ કે મને મજા નથી, આમ અશક્તિ જેવું લાગે, ખબર નહીં એમ તાવ આવી ગયો. ચાલો હું જાઉં હુવા, જો આવું છે કંઈક કપા. ફાઇનલી મિત્રો સાંજના છ વાગવા આવ્યા છે અને વાડીએથી પાછા ઘરે આવી ગયા છે રિટર્ન. અને અત્યારે છે ને ઘડીક વરસાદ આવી ગયો હતો તો તાત્કાલિક વાડીએથી આવવું પડ્યું પાછું. થોડોક કપાસ વીણી લીધો અને પછી પાછા આવતા રહ્યા અમે. અત્યારે જો થોડું થોડું પાણી દેખાતું હોય છે અને સામે જાઓ સનસેટ થાય છે એક નંબર. જો ફરતી બાજુ વરસાદી વાતાવરણ છે, વાદળા છે અને સનસેટ થાય છે. આવો કંઈક મસ્ત નજારો છે અત્યારનો. તો પાછા મસ્ત ઘરે આવી ગયા છે અને બે ત્રણ દિવસ રહીશ, પાછું સુરેન્દ્રનગર પછી જવાનું થઈ જશે અને બે ત્રણ દી માંદો આવું તો નહીં જાઉં. તો આવું છે. બાકી જો એક નંબર લોક સફરતી બદલી લીલોતરી.
મોસ્ટલી છે ને આ બધી વસ્તુ સુરેન્દ્રનગરમાં નથી જોવા મળતું, કારણ કે આ ગામડામાં જોવા મળે, બહાર ન જોવા મળે. જો ફરતી બાજુ ઘાસ ને એવું બધું છે ને સુરેન્દ્રનગરમાં હોય તો અહીંયા નકરું શહેરમાં બિલ્ડિંગો ને મકાન ને આવું જોવા મળે, રસ્તા ને આવું મોસ્ટલી, બીજું કંઈ ન હોય. તો આવું કંઈક આપણે મસ્ત દી ગયો છે. હવે ભીંડો ઉતારવા ગયા, ભીણો બધું કર્યું, પછી બપોરે પછી આ વાડી ગયા કપાસ વીણવાના આવું. તો ચાલો મિત્રો, બ્લોગને રાખી દે. આશા છે કે તમને વીડિયો પસંદ આવ્યો હશે. વીડિયો પસંદ આવ્યો તો વીડિયો લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીએ નવા વિડીયોમાં એક નવા ટોપિક સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય માતાજી, બાય બાય.